ગુજરાતમાં હાલ ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, ત્યારે બોર્ડની પરીક્ષામાં Anand ના Karamsad માં આવેલા સરદાર પટેલ વિદ્યા મંદિરના સેન્ટરમાં માસ કોપી કેસનો મામલો સામે આવ્યો છે, જેના કારણે જિલ્લા શિક્ષણ અધિકારીએ મોટી કાર્યવાહી કરી છે અને 50 જેટલા સ્ટાફને સામૂહિક રીતે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. નમસ્કાર, Navajivannews માં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ગુજરાતમાં હાલ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, ત્યારે બોર્ડની પરીક્ષામાં Anand ના Karamsad માં આવેલા સરદાર પટેલ વિદ્યા મંદિરના સેન્ટરમાં માસ કોપી કેસનો મામલો સામે આવ્યો છે. ધોરણ 12ની પરીક્ષા દરમિયાન જિલ્લા શિક્ષણ અધિકારી ઓચિંતા મુલાકાતે પહોંચ્યા હતા અને જ્યાં કોઈ વ્યક્તિ બારીમાંથી જવાબ લખાવતી હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ ગાંધીનગર સુધી રજૂઆત કરતા શિક્ષણ મંત્રીએ તપાસના આદેશ આપ્યા છે. Anand જિલ્લામાં ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાઓ શરૂ થઈ ચૂકી છે. આ બોર્ડની પરીક્ષાના બીજા દિવસે ધોરણ 12ના ભૂગોળ વિષયના પેપર દરમિયાન જિલ્લા શિક્ષણ અધિકારી કામિનીબેન ત્રિવેદીએ Karamsad ખાતે આવેલી સરદાર પટેલ વિદ્યા મંદિરની અચાનક મુલાકાત લીધી હતી. તે દરમિયાન એક વ્યક્તિ પરીક્ષા ખંડની બારીની બહારથી વિદ્યાર્થીઓને જવાબ લખાવી રહ્યો હોય તેવું માલુમ પડ્યું હતું, જેથી જિલ્લા શિક્ષણ અધિકારીએ તે વિદ્યાર્થીની નજીક જઈ બારી બહાર જોયું તો કોઈ વ્યક્તિ દોડીને બહાર જઈ રહ્યો હતો, જેથી તેમની નજરમાં આ ઘટના ચડતા તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. તેવી જ રીતે tarapur ખાતે આવેલી સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે પણ બહારથી અન્ય અધિકૃત વ્યક્તિ અંદર આવીને વિદ્યાર્થીને જવાબ લખાવતો હોવાનું સ્થળ ખાતે ઉપસ્થિત બોર્ડની સ્ક્વોડ, ઓબ્ઝર્વર અને સરકારી પ્રતિનિધિને માલુમ પડતા કચેરીને જાણ કરવામાં આવી હતી, જેથી જિલ્લા શિક્ષણ અધિકારી કામિનીબેન ત્રિવેદીએ તાત્કાલિક અસરથી આ બંને સ્કૂલો ખાતેથી આગામી તમામ પેપર માટે સ્થળ સંચાલક સહિત તમામ સ્ટાફને બદલી કરી નાખવામાં આવ્યા છે અને નોટિસ આપીને ગુજરાત માધ્યમિક ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરને આગળની કાર્યવાહી અર્થે જાણ કરવામાં આવી છે. આજથી આ બંને સેન્ટર પર સઘન પોલીસ વ્યવસ્થા વધારી દેવામાં આવી છે અને સાથે જ Anand જિલ્લાની તમામ શાળાઓ ખાતે આગામી દિવસોમાં યોજાનારી પરીક્ષામાં આ પ્રકારની ગેરરીતે ન થાય તે જોવા માટે પણ તેમણે ખાસ અપીલ કરી છે. પરીક્ષા કેન્દ્રના 50 જેટલા વ્યક્તિના સ્ટાફને સામૂહિક રીતે સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા છે અને આજના પેપરમાં નવા સ્ટાફ સાથે પરીક્ષા શરૂ પણ કરવામાં આવી છે. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.